તો નવસારી જિલ્લામાં આવેલા કુલ છ તાલુકાઓ પૈકીના એક જલાલપોર તાલુકાના વિજલપોર ગામ છે, જેમાં હવે નવસારી વિજલપોર નગરપાલિકાની ફરી એકવાર બેદરકારી સામે આવી છે. ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકાની કામગીરી હજુ પણ અધૂરી દેખાઈ રહી છે. ત્યારે નવસારી વિજલપોર પાલિકા વિસ્તારમાં એક મોટા ખાડામાં બેરિકેડ ન હોવાને કારણે યુવાન ખાડામાં પડ્યો હતો. ત્યારે રાત્રિ દરમિયાન એક યુવક નોકરીથી ઘરે પરત ફરી રહ્યો હતો, ત્યારે ભૂવામાં પડતા યુવકને બ્રેન હેમરેજ થતા નવસારીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે યુવકની ઓળખ સુનિલભાઈ કલ્લુભાઈ ચૌધરી તરીકે થઈ છે. આ યુવક એપીએમસી માર્કેટમાં છૂટક મજૂરી કરે છે.
મારા હસબન્ડ કામ પરથી ઘરે આવતા હતા ને વાં વરસાદ ચાલુ તો ગણપતિ લઈ જતા હતા ને વાં ખડ્ડામાં કોઈ લડાઈ બી ચાલતી હતી ને ખડ્ડામાં પડી ગયા ને એમને માથામાં વાગ્યું, સાત ટાંકા આવ્યા. ઇમરજન્સીમાં અમે એસપી હોસ્પિટલમાં લાવેલા હતા. પછી બીજા દાડે એમઆરઆઈ કરાવ્યું, ડૉક્ટરે કીધું કે હેમરેજ બી છે. આઈસી કાલે ઇમરજન્સીમાં આઈસીયુમાં મૂક્યા છે એમને. ખબર નહીં હવે શું થશે. ડૉક્ટર કે અમે કંઈ કહી નહીં શકે. એમને ખેંચ બી આવી છે બે વાર. મેં ઘર કામ કરીને ખાઉં છું. મારા હસબન્ડને મજૂરી કરે છે, છૂટક મજૂરી. અમે ઘર ચલાવીએ કે બિલ ભરીએ? અગર હોઈ શકે તો મારી મદદ કરી શકે કે મેં બિલ ક્યાંથી ભરા? મારા હસબન્ડ અગર કંઈ થઈ ગયું, મારું શું થશે? મારા બે બચ્ચા છે નાલ્લા. કે એમણે ખડ્ડો પૂરું જોઈએ કે બીજું કોઈને આવી તકલીફ નહીં થાય. મારા હસબન્ડ હાથે જે થયું છે કોઈ બીજા હાથે નહીં થાય. એ લોકો કંઈ એક્શન લેવું જોઈએ. ને મારા હસબન્ડનું કોઈ ગેરંટી નથી. ડૉક્ટર કે એક દિવસને પાંચ હજાર રૂપિયા અહીંયાનું આઈસીયુનું બિલ છે, દવાઓના ખર્ચા અલગ. મેં ઘર કામ કરીને કેવી રીતે ચૂકવા?